રામ રામ ને સીતારામ. જો દોસ્તો મિત્રો, આ વિડીયોને શેર કરજો. આજે પણ શાક બનાવીને ઘણો આનંદ થયો. દાળ, શાક અને ભાત પ્રભુ સેવા આશ્રમની અંદર રોજે સેવા કરવા માટે જઈએ છીએ, અમને સેવા કરવાનો લાભ મળે છે. તો તમે પણ આવો દોસ્તો, આ વિડીયોને શેર કરો મિત્રો. જો તમે આજે પણ શાક બનાવીને ઘણો આનંદ થયો. શાક, દાળ, ભાત, રોટલી. પ્રભુ સેવા આશ્રમ, જન સેવા એ જ પ્રભુ સેવા, માનવ સેવા એ જ પ્રભુ સેવા. તમે પણ દોસ્તો આવો સેવા કરવા માટે અથવા આ વિડીયાને શેર કરજો, જેથી કરીને બીજા લોકો આશ્રમની અંદર આવે, સેવા કરવા આવે, ભોજન કરાવવા આવે પ્રભુજીને. જો ભાત પણ બની ગયા છે, દાળ પણ બની ગઈ છે અને શાક બાકી છે, શાક બને છે મિત્ર. તો તમે પછી આ વિડીયાને શેર કરી દો, તો જેથી કરીને બીજા મિત્રો આશ્રમની અંદર સેવા કરવા માટે આવે. ભાત પણ સડી ગયા કમ્પ્લીટ દોસ્તો. જન સેવા એ જ પ્રભુ સેવા. અમે તો રોજે આપણને સેવા કરવાનો લાભ મળે છે મિત્રો. તમે પણ આવો સેવા કરવા માટે. આ વિડીયો તમને જુઓ પૂરેપૂરો, કોમેન્ટમાં સીતારામ લખો, જય શ્રી કષ્ટભંજન દેવ લખો. જન સેવા એ જ પ્રભુ સેવા. મારે પણ એક ધંધો છોડીને હું સેવા કરવા માટે જાઉં છું. અડધી કલાકની સેવા માટે રોજ સવારે, બપોરે અને સોરી બપોરે અને સાંજે શાક બનાવવા માટે હું આશ્રમની અંદર જાઉં છું. બધા પ્રભુજી મારા હાથનું શાક જમે છે, એને પણ આનંદ થાય છે. જુઓ તમે, શાક બનવા જઈ રહ્યું છે મસ્ત, રીંગણા, બટેટા, ટમેટા. સાંજે પણ આજે જવાનું છે, તમે પણ આવો દોસ્તો, જેથી કરીને આ વિડીયો શેર કરજો મિત્રો, બીજા લોકો આશ્રમની અંદર સેવા કરવા માટે આવે. બધી વસ્તુ સારી ખવડાવવાની પ્રભુજીને, નબળી વસ્તુ એક પણ નહીં ખવડાવવાની. શાક, દાળ, ભાત અને રોટલી. આજે બપોરનું ભોજન પ્રસાદમાં એટલું છે, એક મીઠાશ છે. એવો શાક બની ગયું છે હો, મસ્ત. જુઓ તમે, રીંગણા, બટેટા અને ટમેટા. તો પણ દોસ્તો તમે પણ આવો આશ્રમની અંદર સેવા કરવા માટે. જેવો પ્રભુજી મજા કરે છે, બધા પોતપોતાની રીતે કામ કરે છે, થોડું ઘણું થાય. બાકીના વૃદ્ધ હોય એ આરામથી બેઠા હોય, જેનાથી કામ થાય છે કામ કરે છે. ઉંમરલાયક હોય પ્રભુજી બધા આરામ કરે છે, શાંતિથી બેઠા છે. હમણાં ભોજન સમારંભ ચાલુ કરવાનું છે. સાડા અગિયારે જમવા પ્રભુજીને આપી દેવાનું છે. તો બધા પ્રભુજી અગિયાર સાડા અગિયારે જમવા બેસી જાય છે. પહેલાં થાળ ધરાશે. તો બધાને રામ રામ અને સીતારામ.